નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું ambaji મંદિર વિશે. ambaji ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં ambaji ગામમાં આવેલું છે. એક પવિત્ર તીર્થસ્થાન છે. આ મંદિર 51 શક્તિપીઠોમાંનું એક છે અને ambaji માતાની ઉપાસના માટે ખૂબ જાણીતું છે. પૌરાણિક કથા. ambaji મંદિરનું ઇતિહાસ પૌરાણિક કથાઓ સાથે જોડાયેલું છે. કથાઓ અનુસાર ભગવાન શિવની પત્ની સતીએ પોતાના પિતાએ અપમાનિત કર્યા પછી યજ્ઞકુંડમાં પોતાની જાતનો આહુતિ આપી હતી. આ સમાચાર સાંભળી શિવ ભયંકર ક્રોધમાં આવી ગયા અને સતીના શરીરને લઈને વિશ્વભરમાં તાંડવ નૃત્ય કર્યું. ભગવાન વિષ્ણુએ બ્રહ્માંડને બચાવવા માટે સતીના શરીરને તેમના સુદર્શન ચક્રથી 51 ભાગમાં વિભાજિત કર્યું, જે જગતના વિવિધ સ્થાનોએ પડ્યા. કહેવાય છે કે અંબાજીમાં સતીનું હૃદય પડ્યું હતું, જેને લીધે આ સ્થાન પવિત્ર બન્યું. શાક્ત પંથ અને શ્રીયંત્ર. ambaji મંદિર અન્ય શક્તિપીઠોની જેમ જ વિશિષ્ટ છે, પણ અહીં કોઈ દેવીની મૂર્તિ નથી. માતાનું પ્રતિનિધિત્વ શ્રીયંત્ર દ્વારા કરવામાં આવે છે, જે દેવીએ ભક્તોને કુટિષ્ટ રીતે આપેલા માર્ગદર્શનનું પ્રતીક છે. શ્રીયંત્રનું દર્શન મંદિરના મુખ્ય દિવાલ પર ખચિત કરવામાં આવ્યું છે અને ભક્તો તેને શ્રદ્ધાથી નમન કરે છે. ઇતિહાસ અને સ્થાપત્ય. આ મંદિરના ઇતિહાસનું સબૂત જૂના પથ્થરો અને શિલાલેખોમાં મળી આવે છે. મંદિરોમાં નકશા અને કોતરણી જોવા મળે છે, જે પ્રાચીન કળાનું ઉત્તમ ઉદાહરણ છે. એક માન્યતા મુજબ ambaji મંદિરની સ્થાપના લગભગ 1200 વર્ષ પહેલાં કરવામાં આવી હતી અને ત્યારથી આ સ્થળે ભક્તો માટે શ્રદ્ધાળુ કેન્દ્ર બની ગયું છે. ambaji યાત્રા. શ્રાવણ માસમાં ambaji યાત્રાનો વિશેષ મહિમા છે. આ યાત્રામાં હજારો લોકો પેદલ ચાલીને માતાજીના દર્શન માટે આવે છે. ખાસ કરીને શ્રાવણ મહિનાની પૂનમના દિવસે ભક્તો માગનાથી લઈને ambaji સુધીની યાત્રા કરે છે. આ યાત્રા ભક્તિ અને સમર્પણનું પ્રતીક બની ગઈ છે, જેમાં ભક્તો અનેક માઇલો ચાલીને ambaji માતાની કૃપા પ્રાપ્ત કરવા આવે છે. અંબાજીનો સમાજ પર પ્રભાવ. અંબાજીનું મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ નથી, પરંતુ આ માન્યતાઓ સાથે સમાજમાં એક મજબૂત ધર્મ કુટુંબના બળનું પ્રતીક બની ગયું છે. લોકોમાં અખંડ શ્રદ્ધા અને પ્રેમ જાગૃત કરવામાં આ મંદિરનું મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. તાજેતરમાં સુધારણા. ambaji મંદિરના વિકાસ અને તેના અવસ્થાને જાળવવા માટે મંદિરે નવા પ્રવેશદ્વાર, ભક્તો માટે રિસેપ્શન ક્ષેત્ર અને વિકાસના પ્રોજેક્ટ શરૂ કર્યા છે. આ સાથે મંદિરની શાંતિ અને પવિત્રતા જાળવી રાખવામાં વિશેષ પ્રયત્નો કરવામાં આવે છે. ambaji માતાનું મંદિર માત્ર ધાર્મિક સ્થાપત્ય નથી, પરંતુ અખંડ શ્રદ્ધા અને દેવીના આશીર્વાદનું સ્થાન છે. તે ભક્તિ અને વૈદિક શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે અને માતાજીના દર્શન માટે આવતા ભક્તોને આશીર્વાદ આપે છે. તો મિત્રો, આ હતો આજનો ઇતિહાસ. જો તમે અમારી ચેનલ રાજા ગોગા વ્લોગમાં પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.